અંધકારની વચ્ચે એક દીવો, સત્ય પર આધારિત પ્રેરણાદાયી વાર્તા. પ્રસ્તાવના. શબ્દો કહે છે કે જ્યાં અંધકાર ઘેરાય છે, ત્યાં એક નાનકડો દીવો પણ આખી દુનિયાને પ્રકાશ આપે છે. આજની આ વાર્તા એ જ સાબિત કરે છે. એક નાનકડું દિલ કે જેના પ્રયાસે આખા ગામનું ભવિષ્ય ઝગમગી ઉઠ્યું. વાર્તા. કાશ્મીરના એક નાનકડા ગામ બડગામમાં સતત ધમાકાઓના ગાજે જીવન છુપી ગયું હતું. રાત્રે ગામ જાણે મૃત્યુશયન પર સૂઈ જતું. ત્યાં ના લાઇટ હતી, ના શાંતિ. આજ એ ગામમાં રહેતો હતો અરહમ, ફક્ત 12 વર્ષનો એક નાનકડો કિશોર. એક દિવસ એણે પોતાના ઘરના નાના પગથિયાની બેટરીવાળી લાઇટ જોવી અને એના મનમાં વિચાર ઉગ્યો, શું એવું ન બને કે આખા ગામ માટે આવો પ્રકાશ લાવું? જ્યારે બધાએ ઠપકો આપ્યો, અંધારામાં બધા મલિન થઈ ગયા છે, તું શું કરશે? ત્યારે અરહમે હાથમાં કામ પકડ્યું. જૂના સ્ક્રેપમાંથી સોલાર પેનલ્સ ભેગા કર્યા, જૂના બેટરી શોધી અને યુટ્યુબ પર વિડીયો જોઈને નાની નાની સોલાર લાઇટ્સ બનાવવી શીખી લીધી. એક મહિના સુધી સતત મહેનત પછી એણે પહેલી લાઇટ પોતાના ઘરની બહાર લગાવી. એક નાનકડો દીવો, જો કે નાનકડો હતો, પણ એના પ્રકાશે આજુબાજુના ઘરો સુધી પ્રકાશ ફેલાયો.
ગામના વૃદ્ધો, મહિલાઓ અને બાળકો આશ્ચર્યમાં પડી ગયા. અંતે જ્યારે લોકો જોઈ શકે કે આશા હજુ જીવિત છે, તો ગામના યુવાનો પણ જોડાયા. ઘણા ભૂલાયેલા સ્વપ્નો ફરી જીવંત થયા અને આજે બડગામ ગામે રાત્રે પણ જીવન ધબકતું જોવા મળે છે. અંતિમ સંદેશ: જ્યાં આખી દુનિયા અંધકાર સ્વીકારી લે છે, ત્યાં એક દિલથી ઝગમગતો દીવો પણ ક્રાંતિ લાવી શકે છે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી સત્ય ઘટનાઓ પરથી પ્રેરિત વધુ વાર્તાઓ લઈને ફરીથી તમારી સામે હાજર થશું. જય હિન્દ.